મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર English grammar નો ટોપિક છે જે pronouns, એનો એક પ્રકાર છે indefinite pronouns એટલે અનિશ્ચિત સર્વનામો, એના વિશે આપણે વિસ્તારથી આજે શીખીશું. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં જોઈએ ઓલ છે, તો ઓલ એટલે એનું ગુજરાતી થશે બધા અથવા બધું. તો સંખ્યાવાચક નામ સાથે બહુવચન નામ વપરાય છે અને ઓલ સાથે ઓફ પછી ધ અને બહુવચન નામ પણ વાપરી શકાય છે. અને બહુવચન નામની આગળ the, those, this, my, our, your, his, her વગેરે જેવા જે છે વગેરે હોઈ શકે છે. એટલે માય પણ હોઈ શકે, ધીસ છે, ધોઝ છે, અવર, યોર એ બહુવચન નામની આગળ ક્યારેક હોઈ શકે છે, કેમ કે બહુવચન દર્શાવે છે. તો સંખ્યાવાચક નામ છે અને બહુવચન હોય એની સાથે ઓલ છે એ વપરાય છે. એક્ઝામ્પલ તરીકે આપણે જોઈએ ઓલના, તો કે all the boys were present in the prayer hall. બધા બોયઝ છે એ પ્રેયર હોલની અંદર હાજર હતા. તો ઓલ એટલે બધું, બધા છે એના બહુવચન નામ હોય તો એ દર્શાવવા માટે ઓલનો ઉપયોગ થાય છે. અને બોયઝ છે બહુવચન છે, ઓલ છે બહુવચનમાં વપરાય એટલે બોયઝ, the બોયઝની આગળ ઓલ છે વપરાણું છે. એના પછીનું બીજું જોઈએ, all all five plants have died. બધા છે પ્લાન્ટ્સ છે એ પાંચ જે ઓલ એટલે ફાઈવ પ્લાન્ટ્સ હતા બધામાંથી એ છે એ ડાઈડ થઈ ગયા છે, એટલે કે સુકાઈ ગયેલા છે. એના પછીનું છે એની, એટલે કે ગમે તે અથવા કાંઈ અથવા કોઈ. તો પ્રશ્નાર્થ કે નકાર વાક્યમાં એ વપરાય છે એની છે, અને ગણી ન શકાય તેવા નામ કે બહુવચન નામ સાથે એની વપરાય છે. ગણી ન શકાય તેવા નામ છે બહુવચનના નામ સાથે છે એની વાપરી શકે છે. એની એટલે કોઈ પણ અથવા કાંઈ પણ, અને એ પ્રશ્નાર્થ અને નકાર વાક્યમાં એનો ઉપયોગ થાય છે. એક્ઝામ્પલ જોઈએ કેટલાક, તો કે is there any milk in the glass? ગ્લાસની અંદર કંઈ દૂધ છે કે નહીં એવો પ્રશ્નાર્થ પૂછે છે કે એની મિલ્ક, ગ્લાસની અંદર મિલ્ક છે કે નહીં. બીજો છે I didn't eat any meat. હું કોઈ પણ જાતનું છે એ મીટ ખાતો નથી. એના પછીનું છે એની વન અથવા એનીબડી, કોઈ પણ વ્યક્તિ. એની વનનો ઉપયોગ કરી શકો અને એની એનીબડી પણ તમે ઉપયોગ કરી શકો છો. એનું ગુજરાતી થશે કોઈ પણ વ્યક્તિ માટે વપરાય છે અને એનીથિંગ છે એ વસ્તુ માટે વપરાય છે. તો નકાર અને પ્રશ્નાર્થ વાક્યમાં એનો ઉપયોગ થાય છે. તો એક્ઝામ્પલ જોઈએ એની વનના અથવા એનીબડીના, એટલે કોઈ પણ વ્યક્તિ કે કોઈ ચોક્કસ આપેલું ના હોય. તો is there anybody in the classroom? ક્લાસરૂમની અંદર કોઈ પણ વ્યક્તિ છે ખરું? કોઈ નામ નથી આપેલું એટલે ક્લાસરૂમ છે એની અંદર કોઈ પણ વ્યક્તિ છે. બીજું છે hardly anyone comes here. Hardly, hardly છે એનો નકાર અર્થમાં વપરાય છે. એની વન એટલે કોઈ પણ છે, કમ્સ here કોઈ પણ અહીં આવી આવે છે, તો છે એનીબડી છે કોઈ વ્યક્તિ માટે વપરાય છે. કોઈ એટલે કોઈ અજાણ વ્યક્તિ માટે વપરાય છે, કોઈ ચોક્કસ આપેલું ન હોય.
એવરી, એવરી એટલે દરેક. ઈચ અને એવરી બંનેનો મિનિંગ છે એ દરેક થાય છે. ઈચ એટલે પણ દરેક અને એવરી એટલે પણ દરેક, તો બંનેનો અર્થ એક જ થાય છે. તો જ્યારે મોટા વર્ગમાંનો દરેક એવો અર્થ સૂચવવો હોય તો એવરી એટલે મોટા વર્ગમાં દર્શાવેલો હોય તો એવરીનો ઉપયોગ થાય છે અને ઈચ છે નાના વર્ગમાંના દરેક એવા અર્થમાં વપરાય. અને એક ક્રિયાપદ હંમેશા એક વચનમાં આવે છે એવરી અને ઈચ સાથે. એક્ઝામ્પલ જોઈએ એના. Each of the boy has a pen in his hand. Each એટલે દરેક, છોકરાઓ છે એના હાથમાં છે પેન છે, એટલે દરેક છોકરાઓના હાથમાં છે. એના પછીનું બીજું છે every of the boys. Boys છે એ બહુવચનમાં વપરાણું છે એનું નામ, અને બહુવચનમાં નામ હોય તો પણ ક્રિયાપદ છે એક વચનમાં આવે છે. બહુવચનનું નામ અથવા સર્વનામ હોય તો પણ ક્રિયાપદ એક વચનમાં વપરાય છે. એના પછીનું બીજું છે every pupil is present in the class. દરેક વિદ્યાર્થી ક્લાસની અંદર હાજર હતા. તો અહીં પણ એવરી પ્યુપિલ, પ્યુપિલ છે અને એક વચનમાં હોય તો પણ ક્રિયાપદ એક વચનમાં આવે છે. તો એ જ વપરાણું છે પ્રેઝન્ટ ક્લાસ, દરેક વિદ્યાર્થીઓ ક્લાસની અંદર હાજર છે. એના પછીનો આવે છે એવરીબડી અથવા એવરીવન એટલે દરેક વ્યક્તિ, જેટલી હોય સમૂહ તો આખા સમૂહમાં નિર્દેશ થાય છે. દરેક વ્યક્તિ માટે એક વચનમાં વપરાય છે અને ક્રિયાપદ હંમેશા એક વચનમાં આવે છે. એવરીબડી અથવા એવરી વન છે એટલે એનો ગુજરાતી થશે દરેક વ્યક્તિ, અને એના માટે છે એ એક વચનમાં ક્રિયાપદ હંમેશા વપરાય છે. એના આપણે કેટલાક ઉદાહરણ જોઈએ તો everybody is free to move in this garden. Everybody છે એટલે દરેક જણ ફ્રી છે, તેથી એ ગાર્ડનની અંદર ચક્કર લગાવે છે. આ ગાર્ડનની અંદર ચક્કર, મૂવ એટલે ફરે છે. તો એવરીબડી છે તો એને ક્રિયાપદ છે એમાં ઇઝ એટલે એક વચનમાં વપરાણું છે. એના પછીનું બીજું છે everybody is free to free to enter this hall, અને દરેક જણને આ હોલની અંદર એન્ટર થવા માટે ફ્રી છે, તો એમાં પણ ક્રિયાપદ એક વચનની અંદર વપરાણું છે. એના પછીનું છે અનિશ્ચિત સર્વનામ વન. વન એટલે કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ એક વ્યક્તિ છે એના અર્થમાં એ વપરાય છે. દરેક વ્યક્તિ માટે એના અર્થમાં વપરાય છે. વન એટલે કોઈ, એના દરેક વ્યક્તિ એના અર્થમાં વપરાય છે. એનું આપણે એક્ઝામ્પલ જોઈએ તો કે one should try to achieve something in life. તો દરેક વ્યક્તિ છે પોતાના જીવનમાં કંઈક મેળવવા માટે છે એ પ્રયત્ન કરે છે, પોતાના જીવનમાં કંઈક મેળવવા માટે પ્રયત્ન કરવો જોઈએ. તો એ દરેકના અર્થમાં વપરાય છે એટલે કોઈ પણ વ્યક્તિ. નો વન અથવા નન એટલે એક પણ વ્યક્તિ નહીં, એક પણ નહીં એવા અર્થમાં જો આ વાક્યની અંદર સૂચવાતો હોય ભાવ તો આપણે નો વન અથવા નનનો ઉપયોગ કરીએ છીએ. તો કોઈ નહીં એવા અર્થમાં છે નો વન અથવા નન વપરાય છે. અને સર્વનામ પણ એક વચનમાં વપરાય છે. સર્વનામ છે એનું એક વચનમાં આવે છે. Example, no one has finish the work. એક પણ વ્યક્તિએ કાર્ય છે એને ફિનિશ કર્યું નથી. એના પછીનું બીજું છે no one was at home. ઘરે ઘરે કોઈ પણ હતું નહીં, એટલે એક પણ વ્યક્તિ નહીં એટલે કોઈ પણ નહીં હોય, નહિવત અર્થમાં છે નો વન અને નનનો ઉપયોગ.
આ પછીનું છે નથિંગ. નથિંગ એટલે કોઈ પણ વસ્તુ નહીં. નથિંગ છે એ વસ્તુ માટે વપરાય છે, કોઈક વસ્તુ માટે એ નથિંગ વપરાય છે અને ક્રિયાપદ છે એ એક વચનમાં આવે છે. તો એક્ઝામ્પલ તરીકે જોઈએ તો my pocket is empty, મારું પોકેટ છે એ ખાલી ખાલી છે. There is nothing in it, એની અંદર કાંઈ કોઈ વસ્તુ હતી નહીં. તો કોઈ વસ્તુ નહીં હોવાના અર્થમાં નથિંગનો ઉપયોગ થાય છે. છે સમ. સમ એટલે કે કેટલુંક અથવા થોડુંક અથવા કેટલાક. તો જથ્થાવાચક અથવા ગણી શકાય તેવી વ્યક્તિ કે વસ્તુ માટે વપરાય ત્યારે તેની સાથે બહુવચન ક્રિયાપદ વપરાય છે. જથ્થાવાચક માટે પણ વાપરી શકાય છે અને ગણી શકાય તેવી વ્યક્તિ અથવા વસ્તુ માટે પણ સમ છે એનો વાપરી શકાય છે અને ક્રિયાપદ હંમેશા બહુવચનમાં આવે છે. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, સમ છે અને જ્યારે છે ક્રિયાપદ હંમેશા બહુવચનમાં આવે છે. પ્રવાહી માટે વપરાય ત્યારે તેની સાથે એક વચનનું ક્રિયાપદ આવે છે. જ્યારે વ્યક્તિ કે વસ્તુ માટે વપરાય ત્યારે ક્રિયાપદ બહુવચનમાં વપરાય છે. જ્યારે પ્રવાહી વસ્તુ માટે વપરાય તો ત્યારે ક્રિયાપદ એની સાથે એક વચનનું વપરાય છે. સમ છે એના એક્ઝામ્પલ જોઈએ તો કે some were present in the hall, હોલની અંદર કેટલાક છે પ્રેઝન્ટ હતા. બીજું છે is there any milk in the glass, ગ્લાસની અંદર છે તો there is સમ, તો કે થોડુંક છે. એના પછીનું છે સમબડી એટલે કોઈ એક વ્યક્તિ. સમબડી એટલે કોઈ એક વ્યક્તિ માટે છે, ચોક્કસ નામ ના આપેલું હોય પણ કોઈ અજાણ વ્યક્તિ છે એના માટે સમબડીનો વપરાય છે. એટલે કોઈ એક અજાણ વ્યક્તિ માટે વપરાય છે સમબડી, અને કર્તા સ્થાને વપરાય ત્યારે ક્રિયાપદ એક વચનમાં વપરાય છે. સમબડી એક્ઝામ્પલ તરીકે જોઈએ તો કે somebody is there in the room, રૂમની અંદર કોઈ છે. એના પછીનું છે there is something in your pocket, તારા પોકેટમાં કઈ વસ્તુ છે. તો વસ્તુ માટે સમથિંગનો ઉપયોગ થાય છે અને વ્યક્તિઓ માટે સમબડીનો. એના પછી છે મેનુ, એટલે મેની એટલે ઘણું અથવા ઘણી અથવા ઘણા, તો એ ગણી શકાય તેવા બહુવચન નામને આગળ મુકાય છે. ગણી શકાતા હોય તેવા બહુવચન નામ કે સર્વનામની આગળ મેની મુકાય છે. એક્ઝામ્પલ તરીકે આપણે જોઈએ તો many pupils came in the school, ઘણા બધા વિદ્યાર્થીઓ, ઘણા બધા પ્યુપિલ્સ છે એ સ્કૂલે આવ્યા હતા. પછીનો છે મચ. મચ એટલે ઘણું, તો ગણી ન શકાય તેવા એક વચન નામ સાથે વપરાય છે. ગણી ન શકાય તો તેવા જે એકવચન નામ હોય એની સાથે મચનો ઉપયોગ થાય છે. તો એક્ઝામ્પલ તરીકે આપણે જોઈએ તો કે they need much water daily, તેઓને છે દરરોજ ઘણા પાણીની ઘણું પાણી છે એની જરૂર પડે છે. બીજું છે much of water is wasted when the rivers are flooded, મોટા ભાગનું પાણી છે એ વેડફાઈ જાય છે જ્યારે નદીમાં પૂર આવે છે ત્યારે. તો મસ્ટ મચ જોડે ઓફનો પણ ઉપયોગ થાય છે. છે લિટલ એટલે કશું જ નહીં, નહીં અથવા બિલકુલ નહીં એવા અર્થમાં છે લિટલનો ઉપયોગ થાય છે. લિટલ છે નકાર જ સૂચવે છે. ખાસ ધ્યાન રાખજો, મિત્રો, લિટલ છે નકાર અર્થ સૂચવે છે અને ગણી ન શકાય તેવા એક વચન નામ સાથે વપરાય છે અને વાક્યમાં નોટ હોતું નથી. ગણી ન શકાય તેવા એક વચન નામ સાથે વપરાય છે અને નકાર અર્થ સૂચવે છે લિટલ છે, અને વાક્યમાં નોટ આપેલું નથી કારણ કે લિટલ છે એ જ નકાર અર્થ સૂચવે છે. એક્ઝામ્પલ તરીકે જોઈએ તો I am poor, હું ગરીબ છું. I have little money to help you. મારી પાસે છે એ થોડીક પૈસા છે, તને પૈસા, મારા પાસે થોડા પૈસા નથી તને મદદ કરવા માટે. એના પછીનું છે અ લિટલ એટલે પણ થોડું. ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો, લિટલ આપેલું તો એ નકાર અર્થ સૂચવે છે અને અ લિટલ છે તો એ હકાર અર્થ સૂચવે છે અને ગણી શકાય તેવા એક વચન નામ સાથે વપરાય છે. તો અ લિટલનું એક્ઝામ્પલ જોઈએ. I am not so hungry, I shall have only a little tea. મને ભૂખ નથી તેથી માત્ર ચા છે એ લઈશ. એના પછીનું છે બીજું, There was a little doubt in my mind. મારા માઇન્ડની અંદર એક મારા માઇન્ડની અંદર થોડોક થોડીક શંકા હતી એટલે ડાઉટ હતું. એના પછીનો છે ફ્યુ. ફ્યુ એટલે થોડુંક અથવા નહિવત. તો ગણી શકાય તેવા બહુવચન નામના નામ સાથે વપરાય છે. લિટલ છે એ ગણી ન શકાય તેવા નામ સાથે વપરાતું હતું. અ લિટલ છે એ નકાર લકાર અર્થ સૂચવે છે અને લિટલ છે એ નકાર અર્થ સૂચવે છે. એની જેમ ફ્યુ છે એનો અર્થ થાય છે થોડું અને ગણી શકાય તેવા બહુવચન નામ સાથે વપરાય છે અને ફ્યુ છે એ નકાર અર્થ સૂચવે છે. The class is empty. Class છે આખો ખાલી છે. There are few students. માત્ર થોડાક જ વિદ્યાર્થીઓ, એક પણ વિદ્યાર્થી છે નથી. ક્લાસ ખાલી છે. There are few students, એમાં થોડાક એટલે એક પણ વિદ્યાર્થી નથી. તો ફ્યુ છે એ નકાર અર્થ સૂચવે છે એટલે થોડાક. અને અ ફ્યુ છે એનો ઉપયોગ થાય છે ગણી શકાય તેવા બહુવચન નામ સાથે વપરાય છે અને અ ફ્યુ છે એ હકાર અર્થ સૂચવે છે. તો એક્ઝામ્પલ તરીકે આપણે જોઈએ તો I want to buy dresses in this week. આ વીકની અંદર મારે થોડા ડ્રેસ ખરીદવાની ઈચ્છા છે. તો ડ્રેસીસ છે બહુવચન નામ આપેલું છે અને ગણી શકાય તેવું છે, તેથી એને આગળ છે અ ફ્યુનો ઉપયોગ થયો છે. તો અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે indefinite pronouns એટલે અનિશ્ચિત સરનામો સર્વનામો વિશે આપણે વિસ્તારથી શીખ્યા છીએ. તો ખાસ ચાર છે એમાં કન્ફ્યુઝ થાય છે કે લિટલ, અ લિટલ, ફ્યુ અને અ ફ્યુ જોડે. તો એમાં છે અ ફ્યુ છે એ હકાર અર્થ સૂચવે છે અને બહુવચનમાં ગણી શકાય તેવા નામ સાથે વપરાય છે. ફ્યુ છે એ નકાર અર્થ સૂચવે છે અને બહુવચનના ગણી શકાય તેવા નામ સાથે વપરાય છે. ખાલી હકાર અને નકાર એ ખાસ યાદ રાખજો વિદ્યાર્થી મિત્રો. લિટલ છે એ નકાર અર્થ સૂચવે છે જ્યારે અ લિટલ છે એ હકાર અર્થ સૂચવે છે અને લિટલનો ઉપયોગ છે એ ન ગણી શકાય તેવા નામ સાથે એનો ઉપયોગ થાય છે. અહીં વિદ્યાર્થી મિત્રો, આપણે અનિશ્ચિત સર્વનામ વિશે આપણે વિસ્તારથી શીખ્યા છીએ. તો તમને આ પસંદ આવે તો લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you.